સુરત શહેર અને જિલ્લામાં ફરી કોરોનાનો સરવરાટ ઊભો થયો હોય તેમ લાગી રહ્યું છે. સુરત શહેરમાં ગુરુવારે 5 અને જિલ્લામાં 1 મળી કુલ 6 પોઝિટિવ કેસ નોંધાયા હતા.
સુરત શહેર અને જિલ્લામાં ફરી ધીમી ગતિએ કોરોના કેસો વધી રહ્યા છે, ત્યારે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ આજે ગુરુવારે સુરત શહેરમાં 5 અને જિલ્લામાં 1 કેસ આવતા કુલ 6 પોઝિટિવ કેસ નોંધવા પામ્યા હતા, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક 1,43,745 થયો છે. તો કોરોનાથી સુરત શહેર અને જિલ્લામાં એકનું પણ મોત ન થતાં કુલ મૃત્યુઆંક 2115 યથાવત છે. સુરત શહેરમાં 4 અને જિલ્લામાં 1 મળી કુલ 5 દર્દી કોરોના માતાપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે, જેને પગલે કોરોના માતાપના દર્દીઓની સંખ્યા 1,41,560 થઈ છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 70 છે, જેમાં સુરત સિટીમાં 1,11,597 કોરોના પોઝિટિવ કેસમાં 1629ના મોત થવા પામે છે, જ્યારે સુરત જિલ્લામાં કુલ 32,148 કોરોના પોઝિટિવ કેસમાં 486ના મોત થયા છે. સુરત શહેરમાંથી 1,09,904 અને સુરત જિલ્લામાં 31,656 દર્દી કોરોના માતા સાજા થઈ ઘરે પહોંચ્યા છે. Azhar Qureshi, G 24 News.